ભાભર ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠાના ભાભર ખાતે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી 2014માં યુનાઇટેડ નેશને 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવેલ છે. 2015થી આ દિવસ આખા વિશ્વમાં યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજરોજ બનાસકાંઠાના ભાભર ખાતે આંગણવાડી કાર્યકર બહેનો અને બાળકો સાથે અને સનશાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના બાળકો દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ભાભર સીડીપીઓ હંસાબેન પંડ્યાના માર્ગદર્શન હેઠળ ભાભરની આંગણવાડીમાં આ કાર્યક્રમ યોજાયો અને યોગ કરવાથી આરોગ્ય સારું, સુખાકારી, સબળ માધ્યમનું રહે છે. તણાવ મુક્ત અને આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ ઉત્તમ ઉપાય છે. યોગ આત્મવિશ્વાસ નહીં, આત્મસંશય છે.
આજે ભાભર ઘટકની અંદર, ભાભરની આંગણવાડીઓની અંદર વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ભાભરની ભાભર 4, 16, 10, 11, 17 અને લગભગ 14-15 બહેનોની આજ હાજરીની અંદર ભાભર ઘટકની અંદર સારી ઉજવણી સાથે આજે બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. બાળકોનું, માતાઓનું, વાલીનું અને અમારી આંગણવાડી કાર્યકરનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે યોગ દિવસ વિશેની સમજ આપી. યોગ આપણા શરીર માટે સુખકારી છે. યોગ વિશે માર્ગદર્શન આપતા બાળકો અને એના વાલી સાથે એમની જે કળા છુપાયેલી છે કે યોગથી આપણા શરીરને કસાવવા માટેનું અને કસરતથી આપણા શરીરને નિરોગી રહે છે એના માટેની સમજ આપી. બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. અમારી કાર્યકર બહેનોએ પણ સારો એવો ભાગ લીધો, વાલીઓએ પણ હાજરી આપી. ખૂબ ખૂબ આભાર મારી બહેનોનો. Thank you.